ગામની એક સુંદર મજાની છોકરી મારી પાસે સાયકલ શીખવા માટે આવતી હતી. એક દિવસ સાયકલ શીખવતા શીખવતા હું તેને મારી વાડીએ લઈ ગયો. ત્યાં મોટું બદામનું ઝાડ હતું. મેં તેને બદામ ખાવા માટે આપી. મિત્રો, આજે વાડીએ કોઈ નહોતું અને જ્યારે એવું બન્યું કે તો નમસ્કાર દોસ્તો, મારું નામ વિનોદ છે. હું 30 વર્ષનો છું. મેં બીકોમ કર્યું છે, પણ મને ક્યાંય નોકરી નહોતી મળી. ઘણી જગ્યાએ ઇન્ટરવ્યૂ આપ્યા, પણ દરેક જગ્યાએથી નિરાશા જ હાથ લાગી. આખરે મેં નોકરીનો વિચાર જ છોડી દીધો. ખબર નહોતી કે હવે આગળ શું કરવું. મારા પિતાજી સાયકલ રિપેરની દુકાન ચલાવતા હતા. એક દિવસ તેણે કહ્યું, બેટા, બેટા, હવે મારાથી આ કામ નથી થતું, તું આ દુકાન સંભાળ. બસ તે દિવસથી મેં પિતાજીની સાયકલની દુકાન ચલાવવાનું શરૂ કર્યું. હવે દિવસભર દુકાન પર બેસીને પંચર બનાવવું, નવા ટાયર લગાવવા, બ્રેક સેટ કરવી, બધું જ હું પોતે કરતો. અમારા ગામમાં મોટા ભાગના લોકો પાસે સાયકલ જ હતી, એટલે કામ ઘણું આવતું અને આવક પણ ઠીક ઠીક થઈ જતી. ધીમે ધીમે ઘરની આખી જવાબદારી મારા ખંભે આવી ગઈ. મારા મા બાપે મારા માટે છોકરી શોધવાનું શરૂ કર્યું, પણ જ્યારે કોઈ સંબંધ જોવા આવે અને સાંભળે કે હું સાયકલની દુકાન ચલાવું છું, તો સીધું ના પાડી દે. આ બધું સાંભળીને દિલ તૂટી જતું. લાગતું કે મારી મહેનતનું કોઈ મૂલ્ય જ નથી. જીવન આમ જ ચાલતું હતું. ત્યારે એક દિવસ એવું બન્યું કે જેણે મારું આખું જીવન બદલી નાખ્યું. એક બપોરે હું દુકાન પર સાયકલ રિપેર કરતો હતો, ત્યારે લગભગ 25-26 વર્ષની એક છોકરી આવી. હું કામમાં વ્યસ્ત હતો એટલે ધ્યાન ન આપ્યું. તેણે ધીમેથી અવાજ કરીને કહ્યું, સાંભળો. મેં ઉપર જોયું તો મારી નજર અટકી ગઈ. તે ખૂબ જ સુંદર હતી, જાણે કોઈ પરી સામે ઊભી હોય. તેણે મીઠા અવાજે કહ્યું, મારે સાયકલ ચલાવતા શીખવું છે, શું તમે મને શીખવશો? હું થોડીવાર તેનો ચહેરો જોતો રહ્યો. હું પણ જવાન હતો, દેખાવમાં ઠીક ઠીક હતો, પણ હાલતે મને નાનો બનાવી રાખ્યો હતો. હું તેની વાત સાંભળીને બોલ્યો, શું કહ્યું? તેણે હસીને ફરી કહ્યું, મારે સાયકલ શીખવી છે.
મારું કોલેજ ઘણે દૂર છે અને ત્યાં બસ નથી જતી. પપ્પા મને સાયકલ લઈ આપવાના છે, એટલે પહેલાં હું સાયકલ શીખવા માંગુ છું. મેં કહ્યું, ઠીક છે. નજીકમાં એક સ્કૂલનું મેદાન છે. દિવસભર દુકાન પર કામ હોય છે, પણ જો તું સવારે કે સાંજે આવે તો હું શીખવી શકું. તે બોલી, મારું કોલેજ સવારે હોય છે, તમે સાંજે શીખવશો? મેં કહ્યું, હા, સાંજે 5:30 વાગ્યે સ્કૂલના મેદાને આવજે. તેણે પૂછ્યું, તમારું નામ શું છે? હું તમને શું કહીને બોલાવું? મેં કહ્યું, મારું નામ વિનોદ છે. પછી મેં પણ પૂછ્યું, અને તમારું નામ? તે હસીને બોલી, મારું નામ કરિશ્મા છે. મેં હસતા હસતા કહ્યું, કરિશ્મા કપૂર તો નથી ને? આ સાંભળીને તે જોરથી હસી પડી. મેં પણ હસીને કહ્યું, મજાક કરી, તું કાલે 5:30 વાગ્યે આવજે, હું ત્યાં હોઈશ. તે જમાનો જૂનો હતો, ત્યારે બહુ ઓછા લોકો પાસે સ્કૂટર કે બાઇક હતા. મારી પાસે તો ફક્ત એક સાયકલ હતી. પણ તે દિવસથી કરિશ્મા મારા દિમાગમાંથી નહોતી નીકળતી. આખો દિવસ બસ તેના વિશે વિચારતો, ક્યારેક સાંજ થશે અને ક્યારે હું તેને સાયકલ શીખવીશ. ન ખાવામાં રસ હતો, ન ઊંઘ આવી. કોઈ રીતે રાત્રે 3 વાગ્યે ઊંઘ આવી અને સવારે 7 વાગ્યે ઉઠી ગયો. થોડી ખેતી હતી ત્યાં પાણી આપવા ગયો. પછી ઘરે પાછો આવીને 10 વાગ્યે દુકાને બેસી ગયો. સાંજે 5:25 હું સ્કૂલના મેદાને પહોંચી ગયો. થોડી વાર પછી કરિશ્મા દૂરથી આવતી દેખાઈ. જેમ જેમ તે નજીક આવતી, મારા દિલની ધડકન વધતી ગઈ. હું વિચારતો હતો, કોઈ છોકરીને સાયકલ કેવી રીતે શીખવાય? મેં તેને સમજાવ્યું, પહેલાં હું ચલાવીને બતાવું, તું જો. મેં બાળપણમાં શીખ્યું હતું તે રીતે બતાવ્યું. પહેલાં એક પેડલ પર પગ રાખીને સાયકલને ધક્કો માર્યો, પછી બીજા પગથી પેડલ ચલાવ્યું. મેં કહ્યું, શરૂઆતમાં તું આમ અડધું અડધું પેડલ મારીને એક ચક્કર લગાવ, ધીમે ધીમે બેલેન્સ આવી જશે. તેને આ બધું ખૂબ ગમ્યું. પછી મેં કહ્યું, હું સાયકલને પાછળથી પકડું છું, તું બસ પેડલ ચલાવ. તેણે સાયકલ હાથમાં લીધી, પહેલું પેડલ માર્યું, ધીમે ધીમે આગળ વધી, પણ શરૂઆતમાં તેનું બેલેન્સ ન રહ્યું. થોડા પેડલ મારતા જ સાયકલ નમવા લાગી. હું પાછળથી દોડીને આવ્યો.
સાયકલને એક બાજુથી પકડી, પણ બેલેન્સ ન બન્યું. આગળ એક નાનો ખાડો હતો. હું સમજી ન શક્યો કે શું કરું. મેં સાયકલને મારી તરફ ખેંચી અને અમે બંને જમીન પર પડ્યા. હું નીચે હતો અને તે મારા ઉપર. સાયકલ એક બાજુ પડી હતી. તે પળે અમારી નજરો મળી. તેના ચહેરા પર થોડો ડર અને ગૂંચવણ હતી. મારી આંખોમાં ચિંતા અને કાળજી હતી. તેને કંઈ થયું નહોતું, પણ મારા હાથે હળવી ચોટ લાગી હતી. અમે ધીમે ધીમે ઊભા થયા. મારી કોણીમાંથી થોડું લોહી નીકળતું જોઈને તે ગભરાઈ ગઈ. તેણે તરત કહ્યું, "અરે, તને તો ઘણું લાગ્યું." તેણે ઝડપથી પોતાની ઓઢણીનો નાનો ટુકડો ફાડીને મારા ઘા પર બાંધી દીધો. હું તેની સામે જોતો હતો. તેના ચહેરા પર ડર અને ચિંતા ઝળકતી હતી. મેં હસીને કહ્યું, "અરે, કંઈ નથી થયું, બસ થોડું છોલાયું છે." તે મારી આંખોમાં જોતી રહી. થોડી પળ અમે એકબીજાને ચૂપચાપ જોતા રહ્યા, જાણે એ શાંતિમાં કોઈ અનકહી લાગણી જન્મી રહી હોય. પછી તેણે નજર નીચે કરી. મેં સાયકલ ઉપાડીને કહ્યું, "શરૂઆતમાં બધા પડે છે, ડરવાનું નહીં. 2-3 દિવસમાં તું સાયકલ શીખી જઈશ." તે થોડી ડરેલી હતી. મેં કહ્યું, "જો મારા પર ભરોસો હોય તો જ સાયકલ પર બેસ, નહીં તો તું પાછી જઈ શકા છો." તેણે આંખો બંધ કરી, ઊંડો શ્વાસ લીધો અને મનમાં કંઈક નક્કી કરીને સાયકલ પર બેસી ગઈ. શરૂઆતમાં તે અડધું અડધું પેડલ મારતી હતી, પણ ધીમે ધીમે તેનું બેલેન્સ બનવા લાગ્યું. થોડી ડગમગાટ હતી, પણ તેના ચહેરા પર ખુશી ઝળકતી હતી. તેને ખુશ જોઈને મારા દિલને ખૂબ સુકૂન મળ્યું. તે ખૂબ ખુશ હતી, કારણ કે તેને હજી સુધી સાયકલ ચલાવતા નહોતું આવડતું અને આજે તે ધીમે ધીમે શીખી રહી હતી. તેણે હસીને કહ્યું, "તારા લીધે મને થોડું થોડું સાયકલ ચલાવતા આવડવા લાગ્યું. Thank you." પછી બોલી, "આજે બસ આટલું, કાલે ફરી મળીએ." મેં કહ્યું, "ઠીક છે, હું કાલે અહીંયા આવીશ." તે થોડે દૂર ગઈ, પછી પાછું વળીને હસી અને તે હાસ્ય મારા દિલમાં ઉતરી ગયું. હવે તો તે મને ખૂબ ગમવા લાગી. તેનું હસવું, હવામાં ઉડતા વાળ, તેની સંચળ આંખો, ગોરો ચહેરો, બધું જ મને તેની તરફ ખેંચતું હતું.
મારું મન હવે કોઈ કામમાં નહોતું લાગતું. બસ એનો જ ઇંતજાર રહેતો કે ક્યારે સાંજ થાય અને ક્યારે હું તેને ફરી જોઉં. બીજે દિવસે ખબર ન પડી કે ક્યારે સાંજ થઈ ગઈ. જ્યારે હોશ આવ્યો તો 5:45 થઈ ગઈ હતી. મને યાદ આવ્યું કે તે મેદાનમાં મારી રાહ જોતી હશે. હું તરત સાયકલ લઈને ઝડપથી કોલેજ પાસે પહોંચ્યો. તે ત્યાં ઘણી વારથી મારી રાહ જોતી હતી. હું પહોંચતા જ બોલ્યો, સોરી. તે બોલી, કેટલી વાર લગાડી, ક્યારની ઊભી છું. મેં ફરી માફી માંગી તો તે હસી પડી અને બોલી, હવે તું સાયકલને હાથ નહીં લગાવતો, હું જાતે ચલાવી બતાવું છું. તેણે મારા હાથમાંથી સાયકલ લીધી અને ચલાવવા લાગી. થોડી જ વારમાં તે ઘણે દૂર નીકળી ગઈ. તેને ખબર ન રહી કે તે કેટલી આગળ ગઈ. હું દોડીને તેની પાછળ ગયો. તેને બ્રેક મારવાનું યાદ ન રહ્યું અને તે ગભરાઈ ગઈ. પણ કોઈ રીતે મેં સાયકલ રોકી લીધી. થોડી વાર અમે એક ખૂણામાં બેસી ગયા. તે હજી થોડી કાંપતી હતી. મેં હસીને કહ્યું, હવે તું સાયકલ ચલાવ, હું પાછળ બેસું. તે હસી અને બોલી, ઠીક છે. તે આગળ બેઠી, હું પાછળ. મેં હેન્ડલ પકડ્યું. મારો હાથ તેના હાથ પર હતો. અમે મેદાનના 2-3 ચક્કર લગાવ્યા. તેનો આત્મવિશ્વાસ વધતો ગયો. જ્યારે તેનું બેલેન્સ બગડતું, હું તરત પગ જમીન ઉપર મૂકી દેતો, જેથી તે ન પડે. આમ 2-3 દિવસ વીત્યા અને હવે તે સાયકલ ચલાવતા શીખી ગઈ હતી. તેણે ખુશ થઈને કહ્યું, હવે હું પપ્પાને કહીશ કે મને નવી સાયકલ લઈ આપે. તે પછી પણ તેણે 5-6 દિવસ પ્રેક્ટિસ કરી. દરરોજ મળવું એ અમારી ટેવ બની ગઈ હતી. આ સાદી સાયકલના બહાને અમારા દિલ એકબીજા તરફ ખેંચાતા હતા. તેણે પોતાના મોટા ભાઈને કહ્યું હતું કે તેને સાયકલ જોઈએ છે, એટલે તેના માતા પિતાએ કોઈ રીતે પૈસા ભેગા કરીને તેને નવી સાયકલ ખરીદી આપી. તેના ઘરની હાલત પણ બહુ સારી નહોતી, પણ તે ભણવામાં હોશિયાર હતી અને તેના નાના નાના કામ પૂરા કરવા ઘરવાળા પ્રયત્ન કરતા. હવે અમે બંને દરરોજ મેદાનમાં મળવા લાગ્યા. તેને હવે સાયકલ ચલાવતા સારું આવડવા લાગ્યું હતું. એક દિવસ સ્કૂલની રજા હતી, એટલે તેણે હસતા હસતા કહ્યું, ચાલ આ રવિવારે આપણે સાયકલ ઉપર ક્યાંક દૂર ફરવા જઈએ. મેં કહ્યું, કેમ નહીં, ચાલ આપણે મારા ખેતરે જઈએ. તે અહીંયાથી લગભગ 3 કિલોમીટર દૂર છે. કાલે સવારે 10 વાગ્યે આવજે અને હા, ખાવાનો ડબ્બો પણ લઈ આવજે.
બીજે દિવસે ઠીક 10 વાગ્યે તે સાયકલ લઈને મારી દુકાને આવી. હું પણ મારી સાયકલ લઈને તૈયાર હતો. અમે બંનેએ સાયકલ ઉપાડી અને ખેતર તરફ ચાલ્યા. રસ્તામાં તે ખૂબ સુંદર લાગતી હતી. સાયકલ ચલાવતી વખતે તે વારંવાર મારી તરફ જોતી અને હસતી. હું પણ તેને જોતો અને હસતો. તે 3 કિલોમીટર સુધી વિના અટકે ચાલતી રહી. તેને હવે બ્રેક મારવી, ઘંટી વગાડવી, પેડલ ચલાવવું બધું આવડી ગયું હતું. ખેતરે પહોંચીને અમે એક બદામના ઝાડ નીચે બેઠા. અચાનક તેણે ઉપર જોયું અને બોલી, "અરે, બદામ લાગી છે, મારે બદામ ખાવી છે, મને તોડી આપને." મેં હસીને કહ્યું, "ઠીક છે, પણ બદલામાં તું શું આપીશ?" તે બોલી, "તું જે કહે તે." મેં હસતા હસતા કહ્યું, "જોજે, ફરી ના જતી." હું ઝાડ પર ચડી ગયો, પાકી પાકી બદામો તોડી અને નીચે ઉતર્યો. અમે ઝાડ નીચે બેસીને બદામ ખાવા લાગ્યા. બદામ ખાતા ખાતા તેના ચહેરાના હાવભાવ જોઈને મને ખૂબ મજા આવતી હતી. મેં તેને મારી 2 એકરની ખેતી બતાવી. તેને મારી મહેનત અને સાદગી ખૂબ ગમી. થોડીવાર પછી અમે પાછા ઝાડ નીચે બેસી ગયા. તેણે ડબ્બો ખોલ્યો. તેણે મારા માટે ગવારનું શાક અને રોટલી બનાવ્યા હતા. તેનું બનાવેલું ખાવાનું ખૂબ સ્વાદિષ્ટ હતું. ખાતા ખાતા તેણે હસીને કહ્યું, "મને તારા લીધે જ સાયકલ શીખવાનો મોકો મળ્યો અને આજે આટલો સુંદર દિવસ જોવા મળ્યો." અમારી નજરો ઊંડે ઉતરી ગઈ. આસપાસ કોઈ નહોતું, ફક્ત ખેતરમાં હવાની સરસરાટી હતી. તેણે મારો હાથ પકડી લીધો અને બોલી, "તું ખૂબ સારો માણસ છે, તારું દિલ સાચું છે, મને તું ખૂબ ગમે છે. બીજો કોઈ હોત તો કદાચ ખરાબ વર્તન કરત, પણ તે ક્યારેય એવું ન કર્યું. તું ખરેખર અલગ છે, મને તારી સાથે પ્રેમ થઈ ગયો છે." આ વાત સાંભળીને હું થોડીવાર માટે સ્તબ્ધ થઈ ગયો. પહેલીવાર કોઈ છોકરીએ મને આવી રીતે દિલની વાત કરી હતી. મેં તેનો હાથ પકડ્યો, તેની આંગળીઓને સહેલાવી. અમારી નજરો એકબીજામાં ખોવાઈ ગઈ. એ દિવસે પહેલી વાર અમે એકબીજાને દિલથી અનુભવ્યા. એ પળ જાણે થંભી ગઈ હતી. થોડી વાર પછી જ્યારે અમે હોશમાં આવ્યા તો અમારા ચહેરા પર શાંત હાસ્ય હતું, જાણે અમે જીવનનું સૌથી સાચું સુખ પામી લીધું. એ દિવસથી અમારું જીવન બદલાઈ ગયું.
અમે એકબીજા વગર રહી નહોતા શકતા. ખેતરમાં, ગામના રસ્તાઓ પર અમે હંમેશા સાથે હતા. ધીમે ધીમે અમારો સંબંધ વધુ ગાઢ થતો ગયો, પણ અમે આ બધું છુપાવતા હતા, કારણ કે સમાજની વાતો અને લોકોની વિચારસરણીનો અમને ડર હતો. આખરે અમે નક્કી કર્યું કે હવે અમારે લગ્ન કરવા જોઈએ. શરૂઆતમાં તેના ઘરવાળાઓએ થોડો વિરોધ કર્યો, પણ જ્યારે તેમણે મારો સ્વભાવ અને સાદગી જોઈ તો તેઓ માની ગયા અને અમારા લગ્ન થઈ ગયા. લગ્ન પછી મેં તેને આગળ ભણવા દીધી. તેણે ભણવાનું પૂરું કર્યું અને બેંકમાં નોકરી મળી. હવે તેનો પગાર સારો છે અને અમારું જીવન ખૂબ સુંદર રીતે આગળ વધી રહ્યું છે. અમારી સ્થિતિ સુધરી ગઈ અને આજે અમે બંને ખૂબ ખુશ છીએ. જ્યારે જ્યારે અમે પાછળ જોઈએ છીએ ત્યારે એ સાયકલ શીખવાનો દિવસ યાદ આવે છે, જ્યારે એક નાનકડી મદદે અમારું જીવન બદલી નાખ્યું. દોસ્તો, પ્રેમ ક્યારે, ક્યાં અને કેવી રીતે થાય એ કોઈ નથી જાણતું. ક્યારેક એ સાયકલ શીખવા જેવી નાની પળમાં જન્મે છે. પ્રેમ બતાવવા માટે મોટી મોટી વાતોની જરૂર નથી. બસ સાચા દિલથી કરેલી મદદ અને સાચો ઈરાદો પૂરતો છે. દરેક સંબંધમાં પ્રેમ અને સન્માન રાખો, કદાચ એ જ તમારું જીવન હંમેશા માટે બદલી નાખે. આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું મિત્રો આવતીકાલે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. અને મિત્રો, જતાં જતાં આપને જણાવી દઉં કે આ વાર્તા કાલ્પનિક હતી. તેનો કોઈ પણ જાતિ, ધર્મ કે સમાજ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવી હતી, તેથી અન્યથા ન જોશો.